શક્તિ આરાધનાના પર્વ નવરાત્રીના પ્રથમ નોરતે દેશવાસીઓને જીએસટી માળખામાં ધરખમ ફેરફારોની ભેટ મળી છે. ખાસ કરીને ટુ વ્હીલર વાહનો માટે જીએસટીના દર અઠ્યાવીસ ટકાથી ઘટીને અઢાર ટકા થતા આ વર્ષે દશેરાના દિવસે ઓટોમોબાઈલ સેક્ટરમાં તેજીનો ઘોડો દોડશે તેવું ચિત્ર અત્યારથી જ ઉપસી રહ્યું છે. ભુજમાં આવેલા ટુ વ્હીલર શોરૂમમાં પ્રથમ નોરતાથી જ ગ્રાહકોની ભીડ જોવા મળી રહી છે. ખાસ કરીને દશેરાના દિવસે વાહનની ખરીદી શુભ ગણાતી હોવાથી અનેક લોકોએ દશેરાના ડિલિવરી મેળવવા આગોતરા બુકિંગ કરાવ્યા છે. ભુજમાં બજાજના દ્વિચકી વાહનોનું વેચાણ કરતા જીકે બજાજ શોરૂમના ઉર્મિલ ઠક્કરે જણાવ્યું હતું કે નવરાત્રીના દિવસોમાં દર વર્ષે વાહનોની ખરીદી વધુ થતી હોય છે, પરંતુ આ વર્ષે સરકારે જીએસટીમાં ઘટાડાનો લાભ આપ્યો છે, તેથી ભૂતકાળના વર્ષોની સરખામણીએ વધુ વેચાણ થવાની સંભાવના છે. અત્યાર સુધી દશેરાના ડિલિવરી મેળવવા દોઢસોથી વધુ ગ્રાહકોએ બુકિંગ કરાવ્યા છે. બજાજ ચેતક ઈવીની સૌથી વધુ ડિમાન્ડ જોવા મળી રહી છે.
જે પ્રમાણે નવરાત્રિમાં દર વર્ષે માંગ વધુ હોય છે, તો આ વખતે સવિશેષ છે, કેમ કે જીએસટીમાં ખાસું એવું ઘટાડો થયો છે, તો એના કારણે ડિમાન્ડ જે છેલ્લા પાંચ સાત વર્ષમાં હતી એનાથી પણ સારી ડિમાન્ડ અત્યારે આ વર્ષે દેખાય છે અને આવનારા સમયમાં પણ આ ડિમાન્ડ કન્ટિન્યુ રહેશે, કેમ કે જીએસટી ભાવ ઘટાડો ફક્ત ઓટોમોબાઈલમાં નથી થયો, એક્રોસ સેક્ટરમાં થયો છે, તો લોકોની બચત થશે અને એ વધુ રીતે સારી રીતે સ્પેન્ડિંગ કરી શકશે. દશેરાના દિવસે એકસો પચાસ ગાડીનું બુકિંગ છે અને એનામાં પણ બજાજ ચેતક જે ઇલેક્ટ્રિક ઈવી છે એની બહુ સારી ડિમાન્ડ છે. અત્યારે ઓફરમાં તો ખાસ કંઈ નથી, કેમ કે ડિમાન્ડ સપ્લાય ને જે પ્રમાણે જીએસટીના ઘટાડાના કારણે સપ્લાયનો કન્સર્ન છે, એટલે કંપની આ વખતે જીએસટી ઘટાડાનો પૂરેપૂરો લાભ કસ્ટમરને આપેલ છે. એના સિવાયની કોઈ હાલ સ્કીમ નથી. અત્યારે બધી જ રેન્જ અવેલેબલ છે, પલ્સર, પ્લેટિના, સિટી હંડ્રેડ અને ચેતક ઈવીમાં ખાસું એવું બુકિંગ છે અને એ વેઇટિંગ પીરિયડ છે લગભગ એકથી બે મહિનાનું.
બજાજ કેડી ઓટો ભુજના સંચાલક હિતેશ નાગડા જણાવે છે કે જીએસટીમાં ઘટાડો અને નવરાત્રી પર્વનો અવસર એક સાથે આવ્યો છે. પ્રથમ નોરતે જ વડાપ્રધાન મોદીએ જીએસટીમાં ઘટાડાની ભેટ આપી છે, ત્યારે હાલ ચાલી રહેલા બચતોત્સવમાં ઓટોમોબાઈલ સેક્ટરને લાભ થયો છે. હીરોના ડિલક્સ, સ્પ્લેન્ડર, પ્લેઝર અને ડેસ્ટિની જેવા તમામ મોડેલનું સારી બુકિંગ થયું છે. પ્રથમ નોરતે જ એકસો અગિયાર વાહનો વેચાયા હતા. દશેરાના દિવસે આંક ઊંચો રહેશે. અત્યાર સુધી દશેરા માટે દોઢસોથી વધુ વાહનો બુક થયા છે.
અત્યારે પહેલા નોરતામાં તો બહુ સારો રહ્યો, કારણ કે મોદી સાહેબે જે જીએસટી ઉપર જે બચત ઉત્સવ ચાલુ કર્યો છે જીએસટી ઘટાડીને, એના લીધે કસ્ટમરનો સારો એવો પ્રતિસાદ મળ્યો છે અમને. અને અમારી ડિલક્સની વાત કરીએ તો પાંચેક હજાર ડિલક્સમાં ઘટી ગયા છે, છ હજાર જેવડા સ્પ્લેન્ડરમાં ઘટી ગયા, જે ઘણા ડિમાન્ડ હોય છે કે એ એમાં સારો એવો ફાયદો થાય છે એમ સ્પ્લેન્ડરમાં ને એમ. ટોપ લેવલ ઉપર તો સ્પ્લેન્ડર જ છે, બાકી સ્કૂટરમાં પણ અત્યારે નવો મોડેલ એનો આવેલો છે સ્કૂટરમાં, તો એની પણ ડિમાન્ડ સારી છે, જે ડેસ્ટિની એકસો પચીસ સીસી કહે છે એના. દશેરાની બુકિંગ હવે આવશે. આ તો પહેલાં નોરતાની બુકિંગ હતી, જે પહેલાં નોરતામાં અમે એકસો અગિયાર જેવી ગાડી વેચી છે. દશેરામાં સોથી દોઢસો જેવું અંદાજે બુકિંગ છે, એટલું થઈ જશે. બાકી જ્યારે જે એ જ ટાઈમે આવશે એ પણ અલગ થશે એમ. દશેરાના દિવસે ગ્રાહકો એની આતુરતાપૂર્વક રાહ જોતા હતા. જે જીએસટી ઘટાડો જે બાવીસ તારીખથી લાગુ પડ્યો, તો એના લીધે સારો એવો કસ્ટમરનો ફ્લો રહ્યો છે એમ.
ફ્યુઝન ટીવીએસના સેલ્સ મેનેજર અર્જુન ગેડાએ જણાવ્યું હતું કે ટીવીએસના જ્યુપિટર અને મોટરસાયકલમાં તમામ રેન્જ અને કલરની પસંદગીના વિકલ્પ ઉપલબ્ધ છે. દશેરા માટે અત્યાર સુધી ત્રીસથી પાંત્રીસ વાહનો બુક થયા છે. હાલનો ટ્રેન્ડ જોતા દશેરાના દોઢસોથી વધુ વાહનોની ડિલિવરી થશે તેવું જણાઈ રહ્યું છે.
મારી પાસે અત્યારે દશેરાનું સમથિંગ ત્રીસ પાંત્રીસ જેવું તો બુકિંગ આવી ગયું છે. પાંત્રીસ એક ગાડી તો મને હજી દેખાય છે, પણ મને જે પ્રમાણે ફ્લો ફ્લો છે અત્યારે કસ્ટમરોની ને અત્યારે જે જીએસટી આપણું જે અઠ્યાવીસમાંથી અઢાર ટકા થયું છે, એના કારણે અમને લાગે છે કે અમારો ગ્રોથ ઓર વધશે સેલિંગવાળો. તો એ અપેક્ષા રાખીએ કે અમારા માનવંતા કસ્ટમરો અમારા શોરૂમની વિઝિટ કરે ને અમારા જે મોડલ્સ છે, ટીવીએસના અલગ અલગ મોડલ્સ છે, ટીવીએસની અંદર એકસો દસ વન ટેન સીસીવાળું, પછી T V S Jupiter one twenty five સીસીવાળું, એની અંદર પણ અલગ અલગ કલર ને અલગ અલગ વેરિયન્ટ આપણને જોવા મળશે ને બહુ સારા એવા ફીચર્સ આપણે એ મોડલ્સ ને કલર્સમાં જોઈ શકશું. દશેરાના દર વર્ષે સમજી લો ને કે અમારું આ નવું અત્યારે એકવીસ આઠથી અમે ઓપનિંગ કર્યું છે, પણ અમે અપેક્ષા રાખીએ કે દશેરા સુધી કંઈ નહીં તો અમે દોઢસો ગાડી સેલ કરીએ.
પેટ્રોલ ટુ વ્હીલર સાથે બજારમાં ઇલેક્ટ્રિક ટુ વ્હીલરનું પણ વેચાણ વધ્યું છે. રાજશ્રી એમ્પિયરના સંચાલક જયમીન દીપક અબોટી જણાવે છે કે નવરાત્રીમાં સારું બુકિંગ જોવા મળી રહ્યું છે. એમ્પિયર ઇવીના ત્રણેય મોડલમાં ગ્રાહકોને સબસિડી અને ઓફરનો લાભ અપાઈ રહ્યો છે. દશેરાના દિવસે સારું બુકિંગ મળશે તેવું તેમણે વધુમાં જણાવ્યું હતું.
હર વખતે નવરાત્રિનું બુકિંગ હોય જ છે સારું એવું. કંપનીની માર્કેટિંગ હોય છે, અમારી માર્કેટિંગ હોય છે કે કસ્ટમરને સૌથી સારો લાભ મળે, સૌથી સારી ઓફરો મળે. એટલે અમારું હર વખતે એટલો જ પ્રયાસ હોય છે કે કસ્ટમરને સારી ઓફર મળે, સારો લાભ મળે. પણ આ વખતે ક્રેઝ સારો એવો હોવાથી અમારી પાસે ટોટલ ત્રણ મોડલ છે. એક વિધાઉટ લાઇસન્સ છે, બે વિથ લાઇસન્સ છે. એક રિયો એટી છે વિધાઉટ લાઇસન્સ, એની અંદર સારું એવું છે, બાર હજારની ગવર્મેન્ટની સબસિડી છે. પછી છે વિથ લાઇસન્સની અંદર મેગ્નસ નિયો અને નેક્સસ એસટી, એ બંનેની અંદર ગવર્મેન્ટની ફાઇવ પાંચ પાંચ હજારની સબસિડી છે અને આપણે ઓફર મળતી હોય છે. હાલમાં મેગ્નસ નિયો અમારી પાસે વેઇટિંગમાં છે.
અને અમારી પંદરથી વીસ જેવી ગાડીનું બુકિંગ છે ઓલરેડી મેગ્નસ નિયોમાં. અમારી પાસે ટોટલ ત્રણ વેરિયન્ટ છે. રિયો એટી, જે વિધાઉટ લાઇસન્સ આવે છે, અને અમારા ત્રણે ત્રણ વેરિયન્ટની અંદર એલએફપી બેટરી છે, જે હંડ્રેડ પર્સન્ટ સેફ બેટરી છે, બ્લાસ્ટ ના થાય એવી બેટરી છે. ગ્રાહકોને અત્યારે ઈવી માટે બહુ ગવર્મેન્ટે આપણી પ્રોત્સાહન આપે છે, સારું એવું સપોર્ટ કરે છે અને ધ્યાનથી આપણે ચલાવીએ તો બહુ ખૂબ જ અને સારું વળતર મળે છે. આપણે ગાડીની અંદર કોઈ ધ્યાનથી ચલાવવામાં કોઈ તકલીફ નથી આવતી. આજે અમુક માણસોની એવી માનસિકતા છે કે જેમાં ઈવીની અંદર સર્વિસ નથી મળતી, જેની લીધે તકલીફ વેઠવી પડે છે, પણ હકીકતમાં એવું નથી.